ઉમરેઠ ગામે જીઆઇડીસી પાસે આવેલ ઓવરબ્રિજ ઉપર થયો અકસ્માત. અજાણ્યા વાહને એક્ટિવા ચાલકને હડફેટે લેતા એક્ટિવા ચાલકનું મોત નીપજ્યું છે. એક્ટિવા ચાલક રહેવાસી બેચરીના હિમાંશુ પટેલનું મોત થયું છે. ઉમરેઠ પોલીસ મૃતદેહનો કબજો લઈને ઉમરેઠ સરકારી હોસ્પિટલમાં પીએમ માટે ખસેડવામાં આવ્યો છે. મરણ જનારનું નામ હિમાંશુ રાજુભાઈ પટેલ, ઉંમર વર્ષ આશરે 22 અને ગામ બેચરી છે. Story report by Fakhruddin Kaji, Umreth.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.